નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ દ્વારા ખેડૂત મહારેલીમાં પદયાત્રા યોજાઈ છે. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ દ્વારા ખેડૂત મહારેલીમાં પદયાત્રા યોજાઈ છે, જેમાં બે કિલોમીટર જેટલી પદયાત્રા યોજાઈ છે. શહેરના આંબેડકર ચોકથી કલેક્ટર કચેરી સુધી વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં ખેડૂતોના મુદ્દે રેલીનું આયોજન કરી કલેક્ટર કચેરી ખાતે હાયરે ભાજપ હાયરના નારા લગાવ્યા હતા. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સેવાદળના અધ્યક્ષ પ્રગતિ આહિર પણ પદયાત્રા રેલીમાં જોડાયા હતા. જિલ્લાભરમાંથી ખેડૂત મહારેલીમાં જોડાયા અને ખેડૂતોના પડતર પ્રશ્નો જેવા કે ખેડૂતોના પાક નિષ્ફળનું વળતર, ડીએલઆરમાં માપણી અંગેના પ્રશ્નો સાથે રેલી યોજાઈ હતી. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.